નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો દાહોદ તાલુકાના નસીરપુર ગામે આવેલ નદીમાં બાળકો નાહવા માટે ગયા હતા, જે પૈકી એક બાળક પાણીમાં ડૂબી જતા મોત નીપજ્યું.
દાહોદ તાલુકાના નસીરપુર ગામે આવેલ નદીમાં છ બાળકો નાહવા માટે ગયા હતા, જ્યાં બે બાળકો પાણીમાં ડૂબી જતા બે પૈકી એક બાળકનું મોત નીપજ્યું, જ્યારે એક બાળકને બચાવી લેવામાં આવ્યો હોવાનું જાણવા મળેલ છે. પ્રાપ્ત વિગતો અનુસાર દાહોદ શહેરના મોટી ઘાંચીવાડા વિસ્તારમાં રહેતા છ જેટલા બાળકો દાહોદ તાલુકાના નસીરપુર ગામે આવેલ નદીમાં બપોરના સમયે નાહવા માટે ગયા હતા. આ બાળકો નાહવા માટે નદીમાં ઉતરતાની સાથે છ પૈકી બે બાળકો નદીના પાણીમાં ડૂબવા લાગ્યા હતા, જેને પગલે અન્ય બાળકોએ બૂમાબૂમ કરી મૂકતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. બંને બાળકોને નદીના પાણીમાંથી બહાર કાઢવા માટે સ્થાનિક તરવૈયાઓએ નદીમાં છલાંગ લગાવી હતી, પરંતુ બે બાળકો પૈકી મોહનીસન ભૂંગા નામક બાળક નદીના ઊંડા પાણીમાં ગરકાવ થઈ જવાને કારણે તેનું મોત નીપજ્યું હતું, જ્યારે તેની સાથેના બાળકને બચાવી લેવામાં આવ્યો હતો. મૃતક બાળકના મૃતદેહને નદીના પાણીમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. ઘટનાની જાણ સ્થાનિક પોલીસને કરવામાં આવતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને મૃતદેહનો કબજો લઈ નજીકના દવાખાને પોસ્ટમોર્ટમ માટે રવાના કરી દેવામાં આવ્યા હતા. ઘટનાને પગલે મૃતક બાળકના પરિવારજનોમાં ગમગીની છવાઈ ગઈ હતી.